દિયોદર તાલુકાના સાલપુરા ગામના વરરાજા ઘોડા ઉપર ચડે તે પહેલા સરપંચની ઉમેદવારી નોંધાવવા માટે પહોંચ્યા દિયોદર તાલુકા પંચાયત. જાનૈયાઓ તેમજ સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી ઘોડે ચડ્યા. સોવનજી ઠાકોર પોતે લગ્ન કરે તે પહેલા સરપંચ માટે નોંધાવી ઉમેદવારી. દિયોદર તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ગરમાવો જોવા મળી રહ્યો છે, જેમાં દિયોદર તાલુકા પંચાયત કચેરી ખાતે ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવી રહ્યા છે. જેમાં દિયોદર તાલુકા સાલપુરા ગામના એક સરપંચના ઉમેદવાર વરરાજા જાનૈયા સાથે જાન લઈ સરપંચ પદ માટે પોતાની ઉમેદવારી નોંધાવવા પહોંચતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. સરપંચના ઉમેદવાર સોવનજી ઠાકોરના લગ્ન પણ 6/6/2025ના રોજ હોવાથી વરરાજા ઘોડે ચડતા પહેલા જાનૈયા તેમના સમર્થકોને ગાડીમાં લઈ સીધા તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચી પોતાની સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી હતી. જેના લગ્નના સાત ફેરા હતા તે પહેલા પોતાની ઉમેદવારી નોંધાવી વરરાજા ઘોડે ચડ્યા. વરરાજાના ડ્રેસમાં તૈયાર થઈ આવેલા સરપંચના ઉમેદવાર સોવનજી ઠાકોરે પોતાના જાનૈયા તેમજ સમર્થકો સાથે પોતાની સરપંચ પદે ઉમેદવારી નોંધાવી હતી. Bureau report, VK Dabhani.